મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના આઠ અને હવે આપણે વરસાદ વયો ગયો છે અને વરસાદ વયો ગયો એટલે લગભગ મહેમાન હવે જાય. મેં મેં ને મહેમાન કેટલા દી, કારણ કે વરસાદ હતો એટલે રોકાણા, નકર બધા નોમને દિવસ જ વહી જાય. કોઈને અત્યારે રોકાવાનો ટાઈમ ન હોય. પણ મા કામ સારું થઈ ગયું કે નિશાળુમાં રજા આવી ગઈ ને એટલે નિરાતે રોકાણા, નકર વારી એ ઉપાધિ હોય કે રજા નથી એમ. ટીકાબેન ને પ્રાચીન, પ્રિયાંશીન, વેદાંશીન, સુમીબેન બધાય તૈયાર થઈ ગયા છે. ને હવે એના મામા ઠેલા જો ભરાઈ ગયા છે. એક તો ઠેલા જેટલા હોય એ જ સાચવવા આકરા, છોકરા જાજા હોય એટલે એ બધાને ટ્રેનમાં હમણાં ભાઈ વધારે એના મામા બેહાડી આવે છે ગાડી લઈને. બસ તો આપણે આવતી જ નથી, ચાર પાંચ દિવસ થયા. હવે આજ કોણ ચાલુ થાય તો હજી થઈ નથી, થાય તો પણ ટ્રેનનું ચાલુ છે એટલે ટ્રેન પોરબંદર સીધી જાય છે ભાયાવદર. તો ઠેલા બધાયના માંડ હમાહે, લગભગ હમાહે નહીં. ના ના હાલશે નહીં હાલે હે તમને કહું.
એ ખોરામ રાખી દેજો
એ બેગ અંદરથી રાખ દેજો. આમ હાલો, આવજો આવજો કહી દો.
એ ઉપરથી રહી જાય.
હજી વેકેશન દિવાળીનું વેકેશનમાં આવશે. આવજો હવે, નકર એને ભેગું જ જવું.
જો અત્યારે આપણે આવી ગયા આપણી વાડીએ, કારણ કે આપણે રાજકોટથી માંડીને ઠેઠ ભાયાવદર લગી નિરીક્ષણ કર્યું અને અલગ અલગ વાડીએ ગયા, પણ પરિસ્થિતિ બહુ ખરાબ અને ભયંકર છે. કારણ કે કોઈના કપા સુકાઈ ગયા, કોઈની મરચી સુકાઈ ગઈ. એટલે આપણે અત્યારે હું તો સવારે આટો મારી ગયો તો કોઈ જાતનો વાંધો નથી. અને અત્યારે નૈનાને આપણે લઈને આવ્યા, કીધું હાલો આપણે વાડીએ જોઈ આવી, કારણ કે નૈના ઉપાધિ કરતી હતી કે આપણે મરચીને કપાસને સુકાઈ ગયું છે તો શું કરશું, એવી વાતો તો થતી હોય.
અને વાત તો હું ઉપાધિ થતી હોય પણ કઈ આમ રોવા તો નથી મંડાતું આખો દિવસ. રોઈ રોઈને કેને સંભળાવું, બધાય હરખા છે અહીંયા.
જો આપણે નૈના ઉપાધિ કરતી હતી એટલે ઘણું કીધું કે ઉપાધિ કરીમાં કોઈ જાતનો વાંધો નથી,
પણ તોય મને શું હોય કે તમે ઘરે એમ કરી દો કે ઉપાધિ કરી રાખશે, એટલે તમે એમ કહી દો કે આપણી મરસીમાં કઈ વાંધો નથી, પણ ખુદ આંખોથી જોઈ લઉં ને ત્યારે એમ થાય કે હવે ઉપાધિ નથી એમ.
અને નજર હમું છે કે ભોળિયાનાથની દયા અને માતાજીની કૃપા અને મેન તો આપણા ભાણેજની કૃપા.
ભાણેજરાની કૃપા આવે.
જો ભાણેજ રાજી તો ભગવાન રાજી, અને ભગવાન રાજી તો આપણે રાજી. એ આપણો નજર હમો દાખલો છે. કારણ કે ઘણા આપણે વિઝિટ કર્યા ખેતરની, મરચી હુકાઈ ગઈ, કપા હુકાઈ ગયા, પણ અહીંયા ભોળિયાનાથની દયા થઈ ગઈ કે આપણે મરચીમાં કોઈ જાતનો વાંધો ન થયો.
હા, પૂરું પાયમાલ થઈ ગયા ખેડૂત.
કારણ કે આપણે નજર સામું દેખાય છે. આપણે વીસ વીઘાની મરચી છે, એમાંથી ફક્ત આપણે બે વીઘાની મરચીમાં જ નુકસાની આવી છે.
આખું ખેતર
બાકી હોય સો ટકા મરચી આપણી કમ્પ્લીટ છે, નથી ઢૈરી કે નથી પાંદડા ખૈરા.
કે નહીં કાંઈ.
આ નજર સામું છે જો બધી.
અને આપણે આગળ દેવાંશી પપ્પાએ વિડીયામાં આવશે લીધી છે, એ વિડીયો અલગ જ મૂકશે નુકસાનીનો, એમાં મરસી તમે જોઈ લેજો કે કેવું ખેડૂની હાલત છે.
હા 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 એટલે ખેડૂતની હાલત બહુ ભયંકર છે, નુકસાની બહુ છે, પણ આપણી માથે મહાદેવની એટલી દયા છે કે કોઈ જાતનો વાંધો નથી.
હા,
અને વાંધો નથી તો આપણે ભોળિયાનાથનો, માતાજીનો એટલો આભાર માની કે વાંધો ન આવવા દે અને આમનો મમ્મી દ્રષ્ટિ અમારી માથે કાયમી માટે રહે અને કોઈ ખેડૂનું કોઈ વસ્તુ બગડે નહીં એવી આપણે ભગવાન ભોળિયાનાથને પ્રાર્થના કરી અને માતાજીને વિનંતી કરી કે જે ખેડૂતને નુકસાની આવી છે એને વહેલામાં વહેલી તકે માતાજી નવી ફૂટ કરી દે અને કાયદેસર મરચી હતી એનાથી હરહ કરી દે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરી.
કોઈ દી આમને વાંધો આવવા દે નહીં. હા હા હા, બધાને સારું થાય કરી દે. હા, આપણે જો કે એટલા ખુશ નથી કે આપણી મરસી હારી છે એટલે આપણે લીલા લેર છે, એવું કઈ નથી, પણ જેને નુકસાની આવી ને એનું દુઃખ જાજુ છે.
હા, ખેડૂ ખેડૂની વેદના સમજે, બીજા ખેડૂને નુકસાની આવી તો એનું આપને દુઃખ હોય.
હા, આપણે ખબર જ હોય કે આમાં કેવડો ખર્ચો કર્યો હોય ને એ ખેડૂને જ ખબર હોય.
હા, કારણ કે આપને ખુદને અનુભવ છે એટલે ખબર હોય કેવડી નુકસાન કેવડો ખર્ચો થયો, પણ કુદરત પાસે કોઈનું હાલે નહીં.
અને અહીંયા મરચીનું વાવેતર તો આપણા વિસ્તારમાં ઘણા વર્ષો ત્યાં થાય, પણ આવી પોઝિશન લગભગ પહેલી વાર જ આવી છે.
આ આવી પોઝિશન નથી આવી કોઈ દી કે મરચી સુકાઈ ગઈ.
આ ઊભા છોડવા હુકાઈ જાય પાણીના લીધે પાછું, ઈ એવો પ્રશ્ન કોઈ દી નથી થયો.
હા હા,
પણ આ ભગવાનની તો કૃપા કહેવાય કે હું કેવું એ નથી ખબર પડતી, કારણ તોય ભગવાનનો તો આપણે ગમે એ કરે એ સારું જ કેવું પડે.
આ કુદરત કરે સારું કરે, કોઈ દી ખરાબ ન કરતા હોય.
હા
એટલે એવું ન માનવું કે આપણી સુકાઈ ગઈ તો ખરાબ થઈ ગયું કે આપણે લીલી લઈ ગઈ તો સારું થઈ ગયું, પણ એ કરે સારું કરે.
હા,
અને મેન પ્રશ્ન તો અત્યારે હવે મરચીમાં ટપક હોય અથવા રેડ પાતા હોય તો પાલર પાણી ઉતરી જાય તો એમાં ઘણો ફાયદો થઈ જાય અને મૂરિયા એકદમ એક્ટિવ થઈ જાય અને મંડે એનો ખોરાક લેવા.
પાલર પાણી
એટલે તમારી મરચી નબળી પડી હોય ને તોય એકદમ સારી થઈ જાય. અને જેને લંઘાણી છે મરચી એ ખેડૂને કોઈને બીવા પાણું નથી. દસથી પંદર દી થાય ને ત્યાં મરચી પાછી હતી એવી ને એવી થઈ જાય, કારણ કે એનો ખોરાક લેવાનું જે ક્રિયા હોય એ મંદ પડી ગઈ હોય.
તો પાછી ફૂટ થઈ જાય.
એટલે હવે તડકો નીકળશે અથવા પાલર પાણી ઉતારી દેહો એટલે એ પાછો ખોરાક મનસે લેવા અને ખોરાક લેહે એટલે અઠવાડિયા દસ દીમાં ફૂટ કમ્પ્લીટ થઈ જાય ને પંદર દી થાય ને તો એ મરચી હતી ને એનાથી હરહ થઈ જાય, કારણ કે ફૂટ થઈને એ ફૂટ વધે બહુ અને એનો ખુદને આપણે અનુભવ છે. એટલે એવું ન માનવું કે આપણી મરચીને પાન ખરી ગયા હવે શું કરવું, એ હતી ને એનાથી હરહ થાય, કારણ કે આપણે અનુભવ છે કે ગમે અહીં ફૂટે ને એ ડાયર વધે બહુ
હા હમ
અને નુકસાની તો થતી હોય જીવનમાં, સુખ અને દુઃખ એ તો આવતું હોય.
તડકો ને સાયો તો આવ્યા જ રાખે, પણ હરેડવાનું નહીં.
હા હા, હરે રહી જાય ને તો થાકી આપણે, પણ થાકી નહીં એટલે કુદરત નહીં દેવું પડે હોય સો ટકા હે.
હા હા, ચિંતા, માણસને ચિંતા એ મોટો રોગ છે.
હા
ચિંતા ન કરે ને તો માણસ સુખી જ છે.
હા, અને આપણે આપણે કાલના વિડીયોમાં બતાવ્યો કે કપા નમી ગયો, પણ આજ હકીકતમાં આપણે બધે વિઝિટ કરી અને જોયું તો કપા આખે આખા કાયદેસર પાન લંઘાઈ ગયા છે અને ખરવા માંડ્યા છે.
ફૂંકાઈ જ ગયા.
તો એ જોતા આપણે ઘણો કપાસ સારો છે, ભલે નહીમો છે એક બાજુ પણ લંઘાણો નથી.
એ તો હે ને આપણે ઊભો કરી દેવું આ કપા તો.
હા, એ લંઘાણો નથી એટલે એટલું આપણે માતાજીની દયા. પછી આપણે નો લંઘાણો હોય અને ખોટે ખોટા રોયા રાખીએ
ખોટ ખોટા બધા એ રોદડા રોઈ તો ઈ પછી ભગવાન કે આને તો એટલું જ જોઈશે.
તો પછી કુદરત કે તો ભેગો ભેલા આનો લંઘાઈ જાય.
આ જો ઊભો થઈ ગયો. આ કપાને સેટ ટેકાની જરૂર છે. જો આવી રીતે થોડીક મહેનત વધશે, પણ એ આપણે એક દિવસ છ સાત માણસો વળગાડશું ને એટલે આપણો કપા ઊભો થઈ જાય, પછી પાછળ બાંધી દેવું પારા, એટલે કપા આપણો કઈ નમશે ને, એટલે આપણે કઈ નુકસાની છે જ નહીં.
હા હા, ના, જેને નુકસાની છે એને કેવું પડે.
એને તો કેવું જ પડે.
આપણે આગલા વિડીયોમાં બતાવશું કે જેને નુકસાની છે એ તો છે જ, આપણે ખુદ કહીશું, પણ આપણે ખુદને નથી.
અને જો કે એ નુકસાની જોઈને તો ભલભલાની નીંદર એ ઉડી જાય, કારણ કે જેના જેની ઉપર વીતે ને એને ખબર હોય.
અને હા એવી છે, એટલે આપણે નુકસાની નથી એટલે આપણે ન કહી શકી.
હા હા
અને જ્યાં છે ત્યાં હું ખુદ કહું કે આ નુકસાની છે, પણ હકીકત હોય એ બતાવી શકી કે આપણે નુકસાની નથી આમાં.
હા, એટલે જો આપણે આ કપા હમણાં ચાલુ કરીને એટલે આ સીધો આપણો ઊભો થઈ જાય એમ છે.
થઈ જાય થઈ જાય, કઈ વાંધો ધૈર્ય જ છે, બાકી કોઈ પાન ખૈરા નથી કે નથી લંઘાણા એમ.
ના, કોઈ પ્રશ્ન છે જ નહીં.
હા, અને આપણે આપણા વિડીયામાં આગલા વિડીયામાં બતાવશું જ નુકસાની કેટલી છે કેટલી નથી, પણ આપણે નથી, બાકી જે ગામમાં છે એ નુકસાનીનો વિડીયો આપણે એક્સ્ટ્રા મૂકશું, એ બધા આપણો જોઈ લેજો.
અને આ અહીંયા તો અમારા ગામમાં લગભગ આજુબાજુના વિસ્તારમાં તો અત્યારે દેકારો થઈ ગયો છે નુકસાનીનો, બહુ નુકસાની ભયંકર આવી છે.
બહુ બહુ
પણ ભગવાને શું ધાર્યું હોય ને આપણે શું ધાર્યું હોય આપને ખબર નથી.
હા
આપણે તો ખાલી નિમિત્ત છે, બાકી કરતા કરતા તો હજાર હાથવાળા છે, એટલે હવે એને શું ધાર્યું હોય આપને ખબર નથી.
હા, એ સાચું.
એટલે આપણે બધી મરસીની વિઝિટ કરવાની છે અત્યારે.
હા, અને આપણે ઓલી મરચીમાંથી આવી ગયા આપણી ઉપલા ખેતરની મરચી છે એમાં. તો આમાં આપણે નોર્મલ જે ગામમાં પરિસ્થિતિ છે એવી પરિસ્થિતિનું સર્જન થયું છે.
એ આટલાકમાં પસાડલું
જે આ ભાગમાં જો એટલામાં છે આ બધી, આ દેખાય નહીં ભાગમાં,
એટલે પાંચસો છોડવા છે આશરે.
આ એ અડધો વીઘો વીઘો એક જેટલું કદાચ થાય, બસ એનાથી વધારે નહીં.
એટલે જો બધી આખા ગામની મરચી જેને આ થયું છે એને આવી થઈ ગઈ છે.
આ પોઝિશન છે બધી.
જા જા પોજ જો આવી મરચી થઈ ગઈ છે બધાયની.
દસથી પંદર દીમાં ફૂટીને કમ્પ્લીટ થઈ જાય. પણ આપણે વધીને ઓગણી વીઘાની મરચીનું વાવેતર છે, એમાં વધીને બે વીઘા જમીનમાં આવો પ્રશ્ન થયો છે, બહુ નથી થયો. પણ તોય થાય પાંચસો છોડવા તોય નુકસાની નુકસાની અને ફાયદોય ફાયદો.
હમ
એટલે આપણે એટલી નુકસાની છે પણ એમાં કોઈનું હાલે નહીં.
અને આપણે પાર્લર પાણી ચાલુ કરી દીધું છે. ટપક ઉપર છે એમાં ટપક ઉપર જાય છે.
હા,
અહીંયા બે ત્રણ વીઘા રેડે ચાલુ કરી દીધું છે, જે એમાં બાકી છે એમાં કાલ ચાલુ થઈ જાય,
કાલથી આપણું રેડ પાણી પાવાનું ચાલુ થઈ જાય.
કારણ કે હવે આમાં વાટ નથી જોવાની.
ના ના, રેડ પાણી પી જાય ને એટલે એના મૂરિયા એક્ટિવ થઈ જાય.
હા હમ બાકી તો આપણી બધી મરચી એકદમ લીલી છે, થોડીક નમી છે પણ એ થઈ જાય. અને આપણે આ ઘરે રાખી એમાં કીધું હું આટો મારી લઉં, એમાં થોડીક નુકસાની જાજી છે આપણે. હા ભલે એવી નથી પાંદડા ખરીને થઈ, પણ ઓલી મરચી કરતા નુકસાની જાજી છે. આમાં પાણી છે ને ઓલા ખેતરમાંથી પાણી બધું આ ખેતરમાં આવે, તે પાણી આમ ઝપટ લાગી છે ને એટલે બધી વધુ નમી ગઈ છે. એટલે આ નુકસાની જ કહેવાય, પણ તોય આપણે મોજમાં રહેવાનું આવી નુકસાની સહન કરીને. એમાં એટલામાં જ બહુ નમી છે. હવે અહીંયા કઈ આપણે એટલો બધો વાંધો નથી મરસીમાં,
મગફળીમાં ચક્કર કીધું મારતા જાય, એટલે મગફળીમાં તો આપણે કોઈ જાતનો વાંધો નથી, કારણ કે મગફળી વસ્તુ તો એવી છે ને કે એને ગમે એટલો વરસાદ થાય ને તો એને નડે નહીં.
એને હાલે ગમે એટલો વરસાદ હોય તોય.
પછી એક ધારું પાણી ફૂટી ગયું હોય એવો પ્રશ્ન થાય ને તો પીરી પડવાનો બીક લાગે, પણ આપણે એવી કંઈ જમીન નથી કે માંડવી મગફળી પીળી પડે. અને આપણી મગફળી છે જીજે બત્રી, એટલે જીજે બત્રી વસ્તુ એવી છે કે એ કદાચ પાણીમાં ઊભી રહીએ ને તો એ માંડવીને બહુ નડતું નથી એમ. અને બીજી મગફળી હોય ને તો એ પીરી પડવાનો પ્રશ્ન રહે.
અને અમારે તો મેઇન પ્રશ્ન કે અમારા મોલને પાણી ન લાગે તો અમારે ફરતી કોર સેલા છે, એટલે પાણીનો નિકાસ ફટાફટ થઈ જાય, પાણી ભર્યું રહે નહીં, એટલે આપણે એમ પાણી ન લાગે.
હા હા, એટલે એમ ફેર પડે થોડો.
એમ તો ફેર પડે ને બધું પાણી વહી જાય તો બા કે બધી વાતો કરતા, બાકી આપણે ફરતી કોર સેલા છે ને એટલે આપણે મોલને લગભગ પાણી નહીં લાગે.
હા હા, વાંધો ન આવે,
એ ઘેરા બેઠા બેઠા કહેતા હતા, કારણ કે એને એટલા વર્ષ આમાં ખેતી કરી એટલે એને આપણાથી જાજો અનુભવ હોય ને, તો રોજ વાડીએ આવતા જ.
એટલે એને અંદાજ આવી જાય. જો આપણે નાનજી બાપાને પૂછી કે નાનજી બાપા, તમારા વરસ તો બોતેર વરસ થયા, પણ બોતેર વરસમાં તમે નુકસાની જોઈ હોય તો કેવી કેવી નુકસાની જોઈ?
એટલે આવી નુકસાની તો નથી જ થઈ એકેય વરસમાં.
આ પેલી ફરજ જોઈ?
એટલે આ પેલી ફેર જ જોયું બસ કે આ આટલું આ પાણી લાગી ગયું મોલને અને એટલા મોલ ઢળી ગયા, મરસીન કપાન, એટલે નુકસાની થઈ છે થોડીક.
આવું વરસ કોઈ દી નથી જોયું, પાન ખરી ગયો એવો પ્રશ્ન ઊભો.
હા, પાન ખરી ગયા એટલે આખે આખા ઘેરા બળી ગયા ગામમાં, એવું છે હોતે.
હા
એટલે આપણે બહુ વાંધો નથી, આપણે એમ માની બે વીઘાની ઓછીમાં હતો મોલાજ, બીજું હું.
હા, બસ વધીને દોઢ બે વીઘાની મરચીમાં નુકસાની આવી છે.
હા, વાંધો નથી, ભગવાનની દયાથી છે ને હાઈ ક્લાસ સુધરી જાય ધીરે ધીરે.
હા હા, એ તો કમ્પ્લીટ થઈ જાય, ફૂટી જ જવાની, એમાં કઈ પાંચ દી દસ દી વહેલા મોડું, બાકી ફૂટી તો જાહે.
હા હા.
જે આપણે બનાવવાના છે પાસ્તા, કારણ કે અત્યારના છોકરાઓને આવું વસ્તુ જ ભાવતી હોય. આપણે બહુ ઓછી ખવડાવી છીએ, બહુ આવું ખવડાવતા નથી, ક્યારેક ક્યારેક તો બનાવી જ દેવું પડે. એટલે બે મહિના હોસ્ટેલે વયા ગયા અને અહીંયા પાછા દસ દિવસ વયા ગયા, ત્યારે એને પાસ્તા ખાવા મળશે. અને એ હોસ્ટેલે ગયું ત્યારે આપણે બનાવી નથી. એટલે આપણે જોઈએ ડુંગળીનો વઘાર કરી લીધો એટલે પાસ્તામાં ખાલી ડુંગળી જ નાખવાની હોય. ને હવે એમાં આપણે પાસ્તાનો મસાલો અને ટમેટા સોસ. આવું તો બધા છોકરાને બહુ જ ભાવતું હોય. આમાં એમ ન કેવું પડે કે તમે જમવા બેસી જાઓ,
સ્વાદ હોય ને ખટ મીઠું ને એવું બધું એટલે મજા આવે.
ખટ મીઠો હોય એટલે છોકરાઓને ભાવવાનું જ છે. આ એ તો
અને છોકરીઓને હોસ્ટેલમાં કઈ બહુ વસ્તુ મળતી ન હોય એટલે અહીંયા ખાતી જાય એમ.
હા હા એમ જ કે મમ્મી ન્યા એવી મજા ન આવે. તો કે એને હોસ્ટેલમાં મેઇન પ્રશ્ન તો જમવાનો થાય, તોય કઈ વાંધો નહીં, રહેવું તો પડે જ.
હા
અને હવે બેનોને જાજો ટાઈમ નથી, આપણે આજે આખો દિવસ પેકિંગ કર્યું, હજી કાલ પેકિંગ થાય તો પરમ દિવસે મૂકવાનો ટાઈમ થઈ જાય.
હા.
એટલે વાહ વાહ, ખેતરની નુકસાની કરતા ઈ ઉપાધિ જાજી છે કે બે વહી જાય હોસ્ટેલ એટલે ઘર ખાલી થઈ જાય.